ये तेरी हंसी पर मैं मर ही ना जाऊं, तेरी ही बातों में खोना मैं चाहूं, तेरी ही आंखों में डूबना चाहूं, तेरी ही यादों में सोना मैं।
ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો સ્વાગત છે તમારું આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં. તો આપણે પહેલાં મામાના ઘરે ગયા હતા, તો ત્યાં આખો વાડીનો વિડીયો શૂટ કરેલો હતો અને ત્યાંથી આવીને મૂકવાનો કાંઈ ટાઈમ જ નહોતો મળ્યો. આપણે ડેઈલી વ્લોગ મૂકતા હતા, તો એ વિડીયો બાકી રહી ગયો તો અપલોડ કરવાનો. તો આજે તમે એ વિડીયો જોવો આગળ. આપણી પાછળ છે ને તે શાકભાજી વાવેલ આખું ખેતી છે મામાના ઘરે, તો બહુ મસ્ત શાકભાજી વાવેલ છે. હાલો તો હું તમને શાકભાજી કેટલું વાવેલ છે ને કેટલું મસ્ત રીતે ઉગેલ છે હું તમને બતાવું. નાના છોડવા છે ને એ ગુવારના છે. આમાં મસ્ત મજાનો ગુવાર વાવેલો છે અને આવી આખી લાઈન કરેલી છે, આખા ગુવારના જ છે આખા છોડવા. ધાણા તોડી લીધા છે ને હવે દેવા જવાનું છે અંદર. આપણે આમાંથી જ ધાણા ભાજી તોડીને ઘરે આપવા ગયા હતા. તો આ છે ધાણા ભાજી, મસ્ત મજાની લીલી. ટમેટી, અને એમાં કેટલા મસ્ત ટમેટા આવ્યા છે નાના નાના. જુઓ તમે કેટલા ટમેટા છે. હજી અહીંયા એકદમ કાચા ટમેટા છે અને આ પાકી ગયેલા ટમેટા છે ને મસ્ત મજાના અહીંયા ટમેટા વાવેલી છે. મસ્ત મજાની કોબી ઘરની અને મસ્ત કોબી વાવેલ છે, પણ ઉપર બાવળિયાના ઓલા ઝાડ રાખી દીધેલા છે, કેમ કે કૂતરા આવી જાય ને તો એ બધી તોડી નાખે છે. તો બહુ મસ્ત અહીંયા કોબી વાવેલી છે. જુઓ કેટલું મસ્ત આમ ફૂલ જેવું લાગે.
છે રીંગણી ને રીંગણીમાં રીંગણા બહુ મસ્ત આવેલા છે. આપણે ઓળો કરીએ ને એના રીંગણા છે ને બહુ નાના નાના છે પણ બહુ મસ્ત આવેલા છે. આ છે આખી રીંગણી. આપણે આખા રીંગણા કરીએ ને એની રીંગણી છે વાવેલી અને એમાં પણ રીંગણા આવેલા છે નાના નાના. એવડીકડી જ રીંગણી છે પણ એમાં રીંગણા કેટલા મસ્ત આવેલા છે. અને આ આખી બધી જ રીંગણી જ છે ને આમાં બધામાં રીંગણા આવેલા છે મસ્ત મજાના. ટમેટી, કેટલા ટમેટા આવેલા છે, કાચા છે અડધા ને અડધા છે પાકેલા, મસ્ત મજાના અને મોટા મોટા મસ્ત ટમેટીમાં ટમેટા આવેલા છે.
ટમેટીમાં ટમેટા આવેલા છે.
મેથી, લીલી મેથી તો કેટલી મસ્ત છે, મસ્ત રીતે વાવેલી છે અને મેથી બહુ જ આવેલી છે આમાં મેથી. છે પત્તરવેલિયાના પાન, જેનાથી આપણે ઘરે પાતળા બનાવતા હોય, રસના પાતળા, રસવાળા પાતળા ને સાદા પાતળાને, તો મને તો બહુ ભાવે. જેને ભાવતા હોય એ પણ કોમેન્ટ કરજો. ને કેટલા મસ્ત કેટલા પાંદડા આવેલા છે અને મોટા પણ એટલા જ છે ને એટલા મસ્ત પાંદડા આવેલા છે. છે લીંબુડી, લીંબુડી હજી નાની છે અને મસ્ત છે. હજી આમાં મોટી થશે પછી લીંબુ આવશે. મીઠો લીમડો, કેટલો મસ્ત મીઠો લીમડો છે. આપણે કેશોદ ફઈના ઘરે જોયો તો એવી જ રીતનો મીઠો લીમડો છે મસ્ત. વરિયાળીનો છોડ મેં તો પહેલી વાર જોયો. જો તમે કોઈ એક વરિયાળીનો છોડ જોયો હોય તો કોમેન્ટ કરજો. આ બધા ફૂલ છે અને આ છે સૂકી વરિયાળી આ બધી, અને બાકી બધી લીલી છે. સુગંધ પણ એટલી મસ્ત આવે છે આ વરિયાળીમાંથી. તમે પાસે ઊભો ને તો પણ વરિયાળીની એટલી મસ્ત સુગંધ આવે છે.
ટમેટા ઉતાર લીધા.
ની માએ રીંગણા ને ટમેટા ને બધું ઉતારી લીધું છે શાકભાજીના. હવે આપણે તાજું તાજું શાક જ અહીંયા ખાવા. આ છે કોબી, આની ઉપર હજી નાની છે ને તો કાંઈ રાખ્યું નથી, તો કેટલી મસ્ત દેખાય છે, એકદમ ફૂલ ફૂલવાળી. એમ જ થાય કે કોકે મોટું ફૂલ વાવેલું છે, પણ ખરેખરમાં આ કોબી વાવેલી છે. આ છે ફૂલનું ઝાડ. અહીંયા આવી રીતે સોના ઝાડ ને ફૂલના ઝાડ ને લીમડો ને બધું વાવેલું છે ને હું તમને હમણાં બતાવું નજીકથી કે શું મસ્ત મજાની લીંબુડી અને સૌથી મોટી લીંબુડી છે આ. ઓલી બધી તો નાની નાની લીંબુડી હતી, આ મોટી લીંબુડી થઈ ગઈ છે ને એ લીંબુડી છે. તો લીંબુડીમાં કોક કોક લીંબુ પણ આવેલા છે. જો અહીંયા એક લીંબુ છે, અહીંયા અંદર ઘણા લીંબુ આવેલા છે, પણ બારોબાર તો કોક કોક દેખાય છે લીંબુ. જાસૂદનું ઝાડવું જેમાં જાસૂદના ફૂલ આવે તે પણ અહીંયા ઉગાડેલું છે, પણ આ ઝાડવામાં તો ફૂલ આવેલ નથી. ઝાડવું કંઈક વાવેલું છે. આ ઝાડવું શેનું છે ને એ કોમેન્ટ કરીને કહેજો તમે, મને તો નથી ખબર, તમે કોમેન્ટ કરીને ખબર હોય તો જરૂરથી. આ છે ગુલાબડી, મસ્ત મજાની, અને ગુલાબડીમાં જોવો કેટલા મસ્ત ફૂલ પણ આવેલા છે, કેટલા મસ્ત ફૂલ આવેલા છે. ને આ છે ગુલાબડી. કરેણ છે ને કરેણમાં પણ બહુ મસ્ત મજાના ફૂલ આવેલા છે, જોતા જ કેટલું મસ્ત સુંદર લાગે છે. તુલસીમાં જે ઘરે બધા જના ઘરે રાખેલા હોય છે, આ કેટલા મસ્ત તુલસીમાં છે. તો આ ફૂલ જે છે એ બહુ મસ્ત ફૂલ આવે છે. આમાં વ્હાઈટ કલરના નામ તો મને યાદ નથી, હું ભૂલી ગઈ છું. આ ફૂલનો ઓલું છે તે આપણા ઘરે પણ છે ઝાડવું, અને અહીંયા પણ ત્યાંથી જ લાવીને ઉગાડેલ છે. કેટલું મસ્ત ફૂલ થયું છે. વૃક્ષ છે ને એ સપ્તપર્ણનું વૃક્ષ છે. કેટલું મસ્ત વૃક્ષ છે, જેમાં 7 પાંદડા એક સાથે આવેલા હોય છે. કોઈએ જોયું હશે તો ખબર હશે.
પણ ગુલાબનું જ ઝાડવું છે, ગુલાબડી જ છે, પણ આમાં એટલા ખાસ ગુલાબ આવેલ નથી. ઓલી ગુલાબ આપણે ગુલાબડી જોઈતી તો એમાં બહુ મસ્ત ગુલાબ આવેલા હતા. અહીંયા આછા પિંક કલરના ગુલાબ છે. કેટલા મસ્ત ગુલાબ દેખાય છે, તમને જોતા જ આમ ગમી જાય, કેટલા મસ્ત છે. આપણે મસ્ત મજાનું એક ગુલાબ તોડી લીધું છે અહીંથી અને સ્મેલ પણ બહુ મસ્ત આવે છે. મને તો ગુલાબની સ્મેલ બહુ ગમે. જો તમને લોકોને પણ ગુલાબની સ્મેલ ગમતી હોય તો નીચે કોમેન્ટ કરજો. અને દેખાતા જ એટલું મસ્ત ગુલાબ લાગે છે, તમે જુઓ.
જા દુકાને.
મમ્મી, તાર હાટુ એક વસ્તુ લઈ આવી.
સરસ છે ગુલાબ.
મસ્ત મજાનો સનસેટનો ટાઈમ થઈ ગયો છે ને કેટલો મસ્ત સૂર્ય આથમે છે, કેટલું મસ્ત વાતાવરણ છે ને કેટલું મસ્ત દેખાય છે. અને જો તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.